નમસ્કાર, ન્યૂઝ ઇલેવન ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને હું છું ભૂમિ. નજર કરીએ મુખ્ય સમાચાર પર.
પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં તમામ લોકોને કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓની માહિતી અને લાભો ઘર આંગણે પહોંચાડવાના સો ટકા લક્ષ્યાંક હાંસલ કરવાના ઉદ્દેશ્ય સાથે ભ્રમણ કરી રહેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રા રાધનપુર તાલુકાના કોતરકા ગામે પહોંચી હતી. કોતરકા ગામના સરપંચ શ્રી અને ગોતરકા ગામ લોકોએ રથનું ઉષ્માભેર સ્વાગત કર્યું. સમગ્ર કાર્યક્રમ ગોતરકા પ્રાથમિક શાળા ખાતે યોજવામાં આવ્યો. કાર્યક્રમમાં વિકસિત સંકલ્પ યાત્રામાં સરકારશ્રીની વિવિધ યોજના અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી. આ યોજનાનો લાભ લાભાર્થીઓને સ્થળ ઉપર જ આપવામાં આવતા વિદ્યાર્થીઓમાં, લાભાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. ને આ તકે ઉપસ્થિત ગોતરકા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી, જિલ્લા પંચાયતના પૂર્વ બાંધકામ સમિતિના ચેરમેન ભરતભાઈ ચૌધરી અને નાયબ કલેક્ટર ગોંડલિયા અને રાધનપુર મામલતદારના જિલ્લા અને પંચાયતના સદસ્ય બાબુભાઈ રાણા અને પૂર્વ સરપંચ શ્રી લખમણભાઈ આહિર અને તાલુકા પંચાયતના સદસ્ય દિનેશભાઈ ચાવડા અને કોંગ્રેસના આગેવાન નરેશભાઈ આહિર, રાધનપુર તાલુકાના પંચાયત પ્રમુખ શ્રી, ઉપપ્રમુખ શ્રી, કારોબારી ચેરમેન શ્રી, રાધનપુર તાલુકાના વિવિધ અધિકારીઓ, ગોતરકા પ્રાથમિક શાળાના શિક્ષકગણ અને વિદ્યાર્થીઓ, સરકાર અને પૂરા ગામના આગેવાનો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ગોતરકા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા જ્યારે પહોંચી ત્યારે સૌ ગામ લોકોને તમામ પ્રાંત શ્રી નિર્ભય ગોંડલિયા સાહેબ પણ હાજર રહ્યા, મામલતદારશ્રી પણ અને તમામ અધિકારીશ્રીઓ હાજર રહી અને કઈ રીતે ગામડાના લોકોને પોતાના ઘરે બેઠા લાભ મળે, અહીંયા જ જે કાંઈ કામ હોય એમને એ ત્યાં સ્થળ પર જ પતી જાય તેવી વ્યવસ્થા સરકાર આપને દ્વાર એ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી છે.